અષ્ટાનિકા ચાલુ થઈ, મને એવું ધ્યાન છે જ્યારે હું પહેલી વાર અહીંયા બેઠો હતો અને આજે છેલ્લો દિવસ છે, હે ને? એટલે કહેવાનો મતલબ એમ કે જેવી રીતેથી અષ્ટાનિકા પતી ગઈ એવી રીતેથી મહિનો પતી જશે, એવી રીતેથી વર્ષ પતી જશે અને એવી રીતેથી ભવ પતી જશે, હે ને? એટલે પોતાનું હિત કરી લેવા જેવું છે. સમય તો કઈ કોઈની રાહ નહીં જોવે એમ, હે ને? અને મૃત્યુ આવશે, ગુરુદેવના શબ્દોમાં કહીએ તો મૃત્યુ આવશે તો એ કઈ કહીને નહીં આવે કે તમે તૈયાર રહેજો, હું કાલે આવું છું.
નિરંતર મૃત્યુ સમીપ જઈ રહ્યું છે.
હા, નિરંતર.
કોઈને કોઈને જય જિનેન્દ્ર કહેવા બી રહેવાનું નથી.
હા હા, સાચી વાત છે, બિલકુલ બિલકુલ, હે ને? એવું છે એમ. મતલબ આપણે પેલું બારમાં કહીએ ને કે તમે ઊભા રહેજો, હું સાથે આવું છું, હે ને? આપણે પાંચ વાગે નીકળીશું, એમ મૃત્યુ તો કહીને નહીં આવે તો, હે ને? એવું છે. ચલો, હવે આપણે જે ત્રીજો, હા.
તમે ડરાવો છો યાર, મરનાર.